રાજ્ય સરકાર દ્વારા મહિલાઓની પ્રગતિ થાય તે માટે વિવિધ યોજનાઓ શરૂ કરાઈ છે, પણ વચેટિયાઓની મિલીભગતને કારણે યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચતો જ નથી અને તેનું વધુ એક ઉદાહરણ ભાવનગરથી સામે આવ્યું. આવું જોઈએ.
ભાવનગર જિલ્લામાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનું સુરસુર્યું થઈ ચૂક્યું છે. છેલ્લે 2023માં આ યોજના હેઠળ આંગણવાડીની ગર્ભવતી મહિલાઓને ચણા અને તુવેર દાળનો પૂરેપૂરો લાભ મળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ જથ્થો મળ્યો જ નથી. ભાવનગર જિલ્લામાં કુલ 1591 આંગણવાડી આવેલી છે. સરકાર દ્વારા 2022માં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શરૂ કરાઈ હતી. તેનો હેતુ માતા અને બાળકને ન્યુટ્રીશન મળી રહે તે માટેનો હતો, પરંતુ રાજ્યનું નિગમ આંગણવાડી સુધી ચણા, તુવેર દાળ અને તેલનો જથ્થો એક સાથે પહોંચાડવામાં અસમર્થ રહ્યો છે.
અમે અહીંયા માતૃશક્તિ યોજના માટે આવ્યા છીએ. અહીંયા અમને બધું એક સાથે નથી આવતું. ક્યારેક ચણાને આવે છે, ક્યારેક તેલ અને દાળ સાથે આવે છે, અને જ્યારે આવે ત્યારે આ લોકો પણ આપી દે છે અને એક સાથે કોઈ પણ વસ્તુ આવતી નથી.
આ કેટલા મહિને?
આ ચણા છે ને 3 મહિને સર આવ્યા છે, ત્યાં સુધી આવતા નથી. ક્યારેક ચણા આવે છે તો દાળ નથી આવતી ને દાળ આવે છે તો તેલ નથી આવતું, એવી રીતના આવે છે. એક સાથે કોઈ પણ વસ્તુ આવતી નથી.
રાજ્ય સરકાર દ્વારા મોટા ઉપાડે યોજના તો લોન્ચ કરી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ આ યોજનાનો લાભ લાભાર્થીઓ સુધી પૂરેપૂરો પહોંચી શકતો નથી, તે પણ વરવી વાસ્તવિકતા છે, જે લાભાર્થીઓએ પણ પોતે કહ્યું છે. તેમ છતાં યોજનાના પ્રોગ્રામ ઓફિસર આ વાત માનવા તૈયાર નથી.
હાલ સુધી અમારે કોઈ દી ઘટ નથી પડી. આ માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણશક્તિમાં ક્યારેય ઘટ પડી નથી, કેમ કે એ કોન્ટ્રાક્ટ રાજ્ય સરકાર આપતા હોય છે અને એ કોન્ટ્રાક્ટ અને એ સમયસર વિતરણ થાય એ અમે એનું ધ્યાન રાખતા હોય અને ક્યારેય મારા આવ્યા પછી આવું ક્યારેય બન્યું નથી કે આની ઘટ પડી હોય.
તાજેતરમાં અનાજને લઈને ચોંકાવનારા આંકડાઓ પણ સામે આવ્યા. આંકડાની વાત કરવામાં આવે તો ડિસેમ્બર 2023માં ભાવનગરમાં ચણાનો જથ્થો પહોંચ્યો હતો, ત્યારબાદ મળ્યો જ નથી. તુવેર દાળ 2023માં એપ્રિલ અને જૂન મહિનામાં મળી હતી, ત્યારબાદ તુવેર દાળ પણ મળી નથી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે કોણ આ ગરીબોના અનાજનો કોળિયો કરી રહ્યું છે, તે તપાસનો વિષય છે.
મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનું ભાવનગર જિલ્લામાં સુરસુર્યું થઈ ગયું હોય તેવા દ્રશ્યો હાલ ભાવનગરથી સામે આવી રહ્યા છે. બિલકુલ આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર જિલ્લાની 591 જેટલી જે આંગણવાડીઓ છે તે આંગણવાડીઓમાં 2022થી મુખ્યમંત્રી જે માતૃશક્તિ યોજના હેઠળ જે ધાત્રી માતાઓ હોય છે અથવા તો સગર્ભ માતાઓ હોય છે તે માતાઓ માટે તેલ, ચણા અને તુવેર દાળ નિઃશુલ્ક આપવાની વાત હતી, પરંતુ સમયસર ન આવતા ચોક્કસથી આંગણવાડી જે વિસ્તારો હોય છે તે વિસ્તારોમાં જે લાભાર્થી મહિલાઓ હોય છે તે મહિલાઓને ક્યાંક ને ક્યાંક ધર્મના ધક્કાઓ છે તે ખાવા પડી રહ્યા છે. લાભાર્થીઓનું કહેવું છે કે સમયસર સરકાર આ જથ્થાઓ આપે તો ધર્મના ધક્કાથી મુક્તિ મળે.
કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.